ઘરે બેઠા પૈસા કઈ રીતે ડબલ કરવા એ હું તમને આજે શીખડાવીશ પહેલી પાણી પાતો એ પાણી ગ્લાસમાં ભરતી આવું કે ગાગરમાં ભરતી આવું અત્યારે ગ્લાસમાં પાણી ભરતી આવું ને હું જાવ પછી ગાગરમાં પાણી ભાઈ એ હા આ લ્યો પાણી પી લ્યો તમે તો મને ઘરના કામ કરાવીને હેરાન કરી નાખી છે ઉભા થઈને એક ગ્લાસ પાણી નથી પી એકતા ના હો ઈહુ વાવ

કાય વાંધો ને આનો બદલો